વર્ષે મેં હાકા બારે બેઠી છે મેલડી. તમે અડધી રાતે કે દિવસમાં કે ભર બપોરે ગમે પ્રોટોકોલ હોય છે કાર્યક્રમનો, અને આપણે મેલડી ધામમાં ઊભા છીએ, અસ્તવ્યસ્ત આ રીતે ઊભા રહ્યો માને જોડા જે કઈ છે એમના સગા સંબંધીઓ એ બધા આખી
જી જી મારું નામ દીપાલી ઇનામદાર છે અને હું સિયારામ ફાઉન્ડેશનની ફાઉન્ડર છું.
મેલડીમાં મંદિર ટ્રસ્ટ તથા સુરેશભાઈ સ્વાગત કરશે.
સિયારામ ફાઉન્ડેશન દ્વારા આજે વલાસણ ખાતે એકાવન દીકરીઓના દ્વિતીય નિઃશુલ્ક સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં વિવિધ ગામોમાંથી, આણંદના વિવિધ ગામોમાંથી એકાવન દીકરીઓ આજે અહીંયા મેલડી ધામમાં નવા વર્ષના નવા જીવનમાં પ્રભુતામાં પગલાં પાડશે અને દરેક દીકરીઓને આજે અહીંયાથી પોતાના ઘર માટેની કરિયાવરની વસ્તુઓ અમે આપવાના છીએ.
ત્યારબાદ માનનીય વિશાલભાઈ ઇનામદાર માનનીય વિશાલભાઈ ઇનામદારે ભગવત ચરણ સ્વામીજી મહારાજને મોમેન્ટો અર્પણ કરી અને સન્માન કરશે વિશાલભાઈ ઇનામદાર.
તેમજ સાથે સાથે ઘણા બધા કલાકારો અને સ્વામિનારાયણ સંપ્રદાયના ઘણા બધા મહંત સ્વામીઓ અને બધા જ આજે પધાર્યા છે અહીંયા. સિયારામ ફાઉન્ડેશન એકાવન દીકરીઓના લગ્નની સાથે સાથે ઘણા બધા સેવા કાર્યો કરે છે, જેમ કે મહિલાઓને સશક્તિકરણ માટે સીવણ ક્લાસીસ, બ્યુટી પાર્લરની તાલીમ અને ભરતગૂંથણના તાલીમ કેન્દ્રો એવી સ્વનિર્ભર થવા માટેની ઘણી તાલીમો આપે છે. તે ઉપરાંત આપણે વલાસણ ગામમાં અને આણંદના ઘણા બધા વિવિધ ગામોમાં બાળકોને શિક્ષણ પૂરું પાડવાની સામગ્રીઓની સાથે સાથે ગરીબ અને અનાથ બાળકોને આગળ ભણવા લઈ જવાની પણ દરેક જરૂરિયાતમંદ બાળકોને દરેક જરૂરિયાતો પૂરી પાડે છે.
ત્યારબાદ માનનીય નિર્દોષ સેવા સ્વામીજી મહારાજ એમનું સ્વાગત કરશે હિમાંશુભાઈ, દીપેનભાઈ અને મિતેશભાઈ.
અને જેમ આપણે જોયું કે જુનાગઢ અને બોરસદમાં જે અતિવૃષ્ટિ થઈ હતી તે વખતે પણ સિયારામ ફાઉન્ડેશને પોતાનું કાર્ય સંપૂર્ણ રીતેથી સફળતાથી કર્યું હતું.
આમ કહેવાય કે આણંદ જિલ્લો એટલે અમારું વતન અને એમાં પણ અમારા દાદા, સ્વર્ગસ્થ દાદા શ્રી કહાનદાસભાઈ ઇનામદાર અને આપણા આણંદના જે લોખંડી પુરુષ કહેવાય, જેમને બિરુદ આપવામાં આવ્યું છે, એવા સરદાર વલ્લભભાઈ પટેલનું આ ગામ અને અમારા દાદા શ્રી કહાનદાસભાઈ ઇનામદાર અને સરદાર વલ્લભભાઈ પટેલ ખૂબ સારા એવા મિત્ર હતા અને આપણને બધાને જ ખબર છે કે તેમણે દેશ કલ્યાણ માટે અને સમાજ સેવા માટે કેટલા સારા કાર્યો કર્યા છે.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ પરમ વંદનીય ભગવત ચરણ સ્વામીજી મહારાજ, એમને હું નમ્ર નમ્ર વિનંતી કરીશ કે આજે આ ઇનામદાર પરિવારે એકાવન જોડાના સમૂહ લગ્નોત્સવનો પ્રસંગનું મંડાણ છે, ત્યારે પરમ પૂજ્ય સ્વામીજીને વિનંતી કરીશ કે આશીર્વચન આપે.
એટલે અમે કહાનદાસભાઈ ઇનામદારના વંશજ છીએ અને આ અમારા કહેવાય ને કે લોહીમાં છે સમાજ સેવા અને દેશ સેવા, કલ્યાણ કરવું, એટલે બસ આ જ માર્ગ ઉપર અમે એમના ચાલી રહ્યા છીએ. જય શ્રી.